ટાટા મોટર્સ પોતાની નવી કાર કર્વના તમામ વેરિયન્ટ લોન્ચ કરી ચૂકી છે. ઇલેક્ટ્રિક કાર બાદ પેટ્રોલ અને ડીઝલના વેરિયન્ટ પણ માર્કેટમાં આવી ચૂક્યા છે. આ કારમાં એવા કેટલાક ફીચર્સ સામેલ કરવામાં આવ્યા છે, જેના લીધે આ કાર ઇશારા પર ચાલનારી પણ કહી શકાય. curvv કારમાં ટેલગેટ ફક્ત પાછળના બોનેટ નીચે પગ રાખવાથી ખુલી જશે. આ ઉપરાંત આ કારમાં સેન્સર ફ્લશ ડોર હેન્ડલ્સનો પણ ઉપયોગ કરવામાં આવ્યો છે, જેમાં ખાલી આંગળીથી હેન્ડલને પ્રેસ કરતા જ દરવાજો ખુલી જશે. આ કારમાં સેફટી માટે સાત એરબેગ અપાઈ છે. સાથે જ કારમાં 500 લીટરની બૂટ સ્પેસ પણ આપવામાં આવી છે. આ કારની કિંમતની વાત કરીએ તો ટાટા કર્વના પેટ્રોલ વેરિયન્ટની એક્સ શોરૂમ પ્રાઇસ 9,99,000ની આસપાસ છે. એની સામે ડીઝલ વેરિયન્ટની કિંમત 11,49,000ની આસપાસ છે. આ ઉપરાંત ટાટા કર્વના ડીસીએ વેરિયન્ટની એક્સ શોરૂમ કિંમત 12,49,000ની છે. 7 ઓગસ્ટે લોન્ચ થયેલી ટાટા કર્વની ઇલેક્ટ્રિક કારની એક્સ શોરૂમ પ્રાઇસ 17,49,000 રૂપિયા છે. આ કારે માર્કેટમાં પગ મૂકતા જ લોકોનું દિલ જીતી લીધું છે. જો તમે પણ ટાટા કંપનીની કાર લેવા માંગતા હોય તો એક વખત આ કાર પર ચોક્કસથી નજર ટકાવજો.